જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Maruti Suzuki ciaz ગાડી જોઈ રહ્યા છો, ciaz ZDI plus, આ ciaz ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આવા નંબર પર તમારે વોટ્સએપમાં વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. ચાર્જ કોઈ લેતા નથી આપણે વિડીયો બનાવવાનો. અત્યાર સુધીમાં આ ગાડી માત્ર ને માત્ર 94,000 કિલોમીટર ચાલેલી છે. પાર્સિંગ વિશેની વાત કરું તો GJ 6 વડોદરાનું પાર્સિંગ તમને જોવા મળશે આ ciaz ગાડીનું. સુઝુકી મેકર ગાડી છે, મોડલ ciaz મોડલ છે 2015 ને પાંચમા મહિનાના વર્ષના મોડલની તમને ગાડી જોવા મળશે. 2015ના મોડલની ગાડી છે. વર્ઝન વિશેની વાત કરું આ ગાડીના વર્ઝન વિશેની તો ZDI plus version છે. ફ્યુલ વિશે વાત કરી દઉં તો ડીઝલ એન્જિનની અંદર તમને આ ciaz ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે. કંપની કલર વ્હાઇટ કલરની અંદર તમને ગાડી જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. સાચવેલી ગાડી છે, ફૂલ વીમો ચાલુ છે, ફૂલ જવાબદારી સાથે, ટોટલ જવાબદારી સાથે આ ciaz ગાડી વેચવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી 94,000 કિલોમીટર ચાલેલી છે, ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. નોન એક્સિડેન્ટ ગાડી છે, સાચવેલી ગાડી છે, ટાયર નવા નાખેલા છે, ટાયર કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. કંપની કલર, પેટી પેક એન્જિન, નંબર 1 કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. પેટી પેક એન્જિન છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ Suzuki ciaz વેચવાની છે, વીમો પણ ચાલુ. ગાડીના કિંમત વિશેની વાત કરું તો અંદાજિત કિંમત 4,90,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર સુરત તમને આ ગાડી જોવા મળી રહેશે. જો આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને કોન્ટેક નંબર આપેલો છે, તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ભાઈનો નંબર 9099663133, આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. તમે ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવા.